તો નમસ્કાર ખેડૂત મિત્રો, તો રાજ મોમાઈ નર્સરીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ કલમ ત્રણ વર્ષની થઈ છે. હવે હું તમને આનો ફાલ ને આવરણ બતાવું, ફળ કેવું થાય છે એ તમે જોઈ શકો છો. ને આ રીતનો આને બધો ફાલ આવે છે. ત્રણ વર્ષનો હજી રોપો થયો છે ને આપણે ખાતરીબંધ બધી કલમો બનાવીએ છીએ, ફૂલ જવાબદારી સાથે, ગેરંટી સાથે. જોઈ જો, ત્રણ વર્ષનો રોપો થયો છે. વીસ વીસથી ત્રીસ કિલો જેટલી કેરી આવી ગઈ છે આવરણ. ને ફળ જુઓ તમે, ફળ પાંચસો છસો ગ્રામનું ફળ છે. તો ખાતરીબંધ કલમ લેવા માટે રાજ મોમાઈ નર્સરીનો સંપર્ક કરજો, લાઈક કરજો અને શેર કરજો. જય માતા.